Surat માં એરપોર્ટના ટર્મિનલનું ઉદ્ઘાટન કરવામાં આવશે. Surat એરપોર્ટના ટર્મિનલનું પ્રધાનમંત્રી ઉદ્ઘાટન કરશે. Surat ના એરપોર્ટના ટર્મિનલનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રીના હસ્તે થશે. ઉદ્ઘાટનની સાથે Surat ને મળશે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. Surat માં એરપોર્ટના ટર્મિનલનું પ્રધાનમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. Surat દુબઈ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ સત્તરમી તારીખથી શરૂ થશે. Surat એરપોર્ટના ટર્મિનલનું પ્રધાનમંત્રી ઉદ્ઘાટન કરશે. જે જાણકારી મળી રહી છે તે મુજબ આ ટર્મિનલનું ઉદ્ઘાટન થતાં પ્રવાસીઓને ઘણો લાભ મળી રહેશે. Surat ના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મળી રહેશે. Surat દુબઈ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ સત્તરમી તારીખથી શરૂ થશે. Surat ને એક બીજો મોટો ફાયદો કહી શકાય, મોટા ટર્મિનલનું ઉદ્ઘાટન થશે. પ્રધાનમંત્રીના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવશે, જેથી ઘણો ફાયદો રહેશે.